કે નીચેનામાંથી નીચેનામાંથી કઈ આદર્શ દ્રાવણની લાક્ષણિકતા નથી? પહેલા તો મને તમે એમ કહો, આદર્શ દ્રાવણ કહેવાય કોને? આઈડિયલ સોલ્યુશન કે જે રાઉલ્ટના નિયમને અનુસરે, જે રાઉલ્ટના નિયમને અનુસરે એને કહેવાય આદર્શ દ્રાવણ. અને એની અંદર એન્થાલ્પી મિક્સ જે છે, બરાબર, એ કેટલી હોવી જોઈએ? જીરો. એનું કદ જે છે એનો સરવાળો પણ ઇક્વલ થવો પડે, એ તમને ખબર છે. માની લો એક પાત્ર બે લીટર હોય, બીજા પાત્રમાં દ્રાવણ પાંચ લીટર હોય, તો આ બંનેને મિશ્ર કરવાથી સાત લીટર થઈ જ જવું જોઈએ. જો એ નથી થતું, બરાબર, જો એ નથી થતું તો વોલ્યુમની અંદર કાંઈક ચેન્જ આવ્યો એમ કહેવાય. હાલો ભાઈ, આ તો લાક્ષણિકતા છે અને આ પણ લાક્ષણિકતા છે. ડેલ્ટા એસ તમે જોશો તો દ્રાવણ મિક્સ થઈ રહ્યું છે, બરાબર છે, તો એની અવ્યવસ્થા શું થવાની છે? વધવાની છે. આ પણ બરોબર છે. પણ ડેલ્ટા જી જે છે પોઝિટિવ નહીં હોય. ડેલ્ટા જી જે છે આપમેળે થતી પ્રક્રિયા માટે નેગેટિવ હોવું જરૂરી છે, બરાબર, અને નોન આઈડિયલ સોલ્યુશન માટે પણ, બરોબર. તો ડેલ્ટા જી નેગેટિવ હશે ભાઈ, તો ડેલ્ટા જી પોઝિટિવ નહીં હોય, એટલે આ વસ્તુ એક ધ્યાન રાખજો ખાસ, સમજી ગયા? ડેલ્ટા જી નેગેટિવ જો પછી આદર્શ દ્રાવણ હોય કે બિન આદર્શ હોય, ડેલ્ટા જી નેગેટિવનો અર્થ શું થાય ભાઈ? પ્રક્રિયા આપમેળે થઈ રહી છે, સમજી ગયા? ઓકે, તો જવાબ આવશે ફોર.